શું નામ છે તમારું?
મારું નામ હેત છે. મારું નામ રાજવીર છે.
મારું નામ મિન્ટુ છે.
મારું નામ રજવી કિયાન છે.
કેવો છે આ રિસોર્ટ, કેવો છે?
આ સરસ
રિસોર્ટ બહુ સરસ છે.
આ રિસોર્ટમાં અમે બીજી વાર આવ્યા છે અને આજે સવારના અમે અહીંયા રિસોર્ટમાં જ છે. અને આ રિસોર્ટમાં મજા આવે છે અને અલગ અલગ પ્રકારની વસ્તુઓ પણ છે અહીંયા. અહીંયા તબેલો છે, એ બાજુ તમે જશો તો સારું મજા આવશે. અને જમવાની પણ વસ્તુ બહુ સારી મળે છે અહીંયા. અને બધી અને પોતાની વાડી છે એટલે કઈ વાંધો બી નથી આવતો.
બધું ઘરનું જ મળે છે.
નમસ્કાર, આદાબ, સત શ્રી અકાલ. કેમ છો ગુજરાત અને કેમ છો ગુજરાતીઓ? હું છું મિત્રની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો આજે હું વ્લોગ બનાવી રહ્યો છું એ કોઈ પ્રોમો નથી, કોઈ ફી લઈને નથી બનાવ્યો. ફક્ત અમે લોકો અહીંયા આવ્યા, અમને અહીંયા સારું લાગ્યું, અમે અહીંયા જમ્યા, અહીંયા અમે સ્વિમિંગ કર્યું અને કહેવાય કે સાસણ ગીરની જે જોવાલાયક વસ્તુઓ છે એના અહીંયા મને ગાઈડલાઈન પણ જોવા મળ્યું અને આંબાવાડીની અંદર સુંદર મજાનું અહીંયા સ્વાગત બી થતું હોય છે. અને આ ભાડજ કરીને એક ગામ છે સાસણગીરની અંદર. જ્યારે પણ આપ સાસણગીર આવો છો ત્યારે એક સારા રિસોર્ટની એક શોધમાં આવો છો. એવું જ એક અહીંયા વાડી છે, મામાની વાડી, ન્યૂ વેસ્ટ કરીને અહીંયા એનું નામ છે, જે ભાડજ ગામની અંદર કહેવાય કે જંગલ વિસ્તારોની અંદર 5 વીઘાની અંદર આવેલું છે. એની અંદર સુંદર મજાનું કુદરતી સૌંદર્ય પણ છે. સાથે સાથે અહીંયા આંબાવાડી છે. આંબાવાડીની સાથે સાથે અહીંયા ઘણા બધા વૃક્ષો છે. સુંદર મજાનો અહીંયા સ્વિમિંગ પુલ છે, જેની અંદર બાળકો સાથે તમે પણ મોજ કરી શકો છો. અહીંયા આવીએ છીએ ત્યારે અહીંયા સુંદર મજાનું સ્વાગત થાય છે. સ્વાગત પછી જે રૂમ હોય છે, એસી રૂમ હોય છે, સુંદર મજાના રૂમ હોય છે. સાથે સાથે રૂમની અંદર ટોયલેટ પણ એટલું ચોખ્ખું, સફાઈનું પણ પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવતું હોય છે. બેડ પણ એકદમ કમ્ફર્ટેબલ અમને અહીંયા લાગ્યા, અમને સારું લાગ્યું એટલે જ આ વ્લોગ બનાવીએ છીએ. કોઈ પ્રોમો વીડિયો અમે બનાવી નથી રહ્યા. સાથે સાથે બાળકો માટે અહીંયા ગાર્ડન જેવી પણ સુવિધાઓ છે. હિંચકામાં બેસીને આપણે મોજ કરી શકીએ છીએ. એના સિવાય રૂમની તો વાત જ અલગ છે. સાથે સાથે ચૂલા ઉપર અહીંયા જમવાનું મળતું હોય છે. ચૂલા ઉપર જે બનાવેલું જમવાનું અહીંયાના લોકો પોતે જ બનાવતા હોય છે અને અહીંયા જે આવેલા પ્રવાસીઓ હોય છે એ લોકોને અહીંયા રોકાવાની સાથે સાથે અહીંયા જમવાની પણ સુવિધાઓ આપતા હોય છે. સુંદર મજાની અહીંયા વ્યવસ્થા છે. હું માનું છું તો હું મારા પરિવાર સાથે ફરી આ જ રિસોર્ટની અંદર એકવાર અવશ્ય આવીશ. અહીંયાના જે બાળકો કહેવાય, અહીંયા એક પરિવાર ફેમિલી ફરવા આવ્યું હતું, એમના જે બાળકો સ્વિમિંગમાં નાહી રહ્યા હતા, તો એમને પણ મને પોતાનો રિવ્યૂ બહુ જ સારો આપ્યો. એટલે કહેવાય છે કે એક વારની અહીંયાની મુલાકાત આપનું કાયમી સંભારણું બની રહેશે એવું લાગી રહ્યું છે. સાથે સાથે અહીંયા વાત કરીએ તો જો તમે રૂમની અંદર રોકાવા નથી માંગતા, બહાર બેસવું છે રૂમ સિવાય પણ, તો તમે લોકો અહીંયા એક શેડ બનાવેલો છે, એ શેડની અંદર બેસી શકો છો. સુંદર મજાની ખાટલાની વ્યવસ્થા, ગાદલા છે, સોફા છે, ઓશિકા છે. સુંદર મજાની સ્વચ્છતા સાથેની આ એક મામાની વાડી છે. ન્યૂ વેસ્ટ ભાડજ ખાતે આવેલું છે. એનો મોબાઈલ નંબર તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. સાથે સાથે તમે મારી ડિસ્પ્લે ઉપર પણ એનો મોબાઈલ નંબર જોઈ શકો છો. આપ અહીંયા જ્યારે પણ આવો છો તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને આવજો, તમને પૂરેપૂરું ગાઈડલાઇન્સ અહીંયાથી મળી જશે.
મારું નામ દેવશીભાઈ છે. ભોજદે ગામમાં રહું છું ને મારે ત્યાં જે જગ્યા છે એની અંદર ફાર્મ હાઉસ બનાવેલું છે. રૂમો અલગ અલગ પ્રકારની બાંધેલી છે, સ્વિમિંગ પુલ છે, લિવિંગ ગાર્ડન મોટું છે, મેંગોનું ફાર્મ પણ ને રેસ્ટોરન્ટ પણ અહીંયા જ છે. અમે લોકો રસોઈને જે તે કાંઈ ફૂડ બનાવે છે એ બધું ઘરનું ફેમિલી જ બનાવે છે ને બધી રસોઈ ચૂલા ઉપર જ મોટા ભાગે બને છે. ચા કોફી હોય એવું જ ગેસ ઉપર બનાવીએ છીએ, બાકી રસોઈ બધી ચૂલા ઉપર રાખીએ છીએ ને ઘરનું જ ફેમિલી બધી રસોઈ બનાવે છે. પછી જે ગેસ્ટ આવે છે એને બને ત્યાં સુધી બધા એન્જોય કરે એ રીતે મજા આવે એવું જ પ્રોત્સાહન આપીએ છીએ. એ અલગ અલગ વેરાયટીની રસોઈ બધી જે કહે છે એ પ્રમાણે અમે બનાવી આપીએ છીએ ને એકદમ ચોખ્ખાઈ રાખીએ છીએ ફાર્મ હાઉસની અંદર, સ્વિમિંગ પુલની અંદર બી ચોખ્ખાઈ રાખીએ છીએ ને બાળકોને મજા આવે એ રીતે થોડું એ રીતે મ્યુઝિક પણ એલાઉડ કરીએ છીએ ને બધી રીતે એન્જોય જે રીતે આવનારા ક્લાયન્ટને આવે છે એ રીતે બધી સગવડ અમે એ રીતે આપીએ છીએ, રહેવા જમવા સાથેની ને એવી ફેસિલિટી બધી. ને મોટાભાગે ફેમિલી રિસોર્ટની જેમ જ રાખીએ છીએ કે જેથી કરી ફેમિલી મેમ્બર હોય, અમે પણ ફેમિલી જોડે અહીંયા જ રહીએ છીએ. અમારું રેસિડેન્ટ પણ અહીંયા ફાર્મ હાઉસ ઉપર જ છે.
ભાવિનીબેન બ્રહ્મભટ્ટ.
શું કહેશો, આ રિસોર્ટ કેવો છે?
હું મહેસાણાથી આવું છું. આ રિસોર્ટ ખૂબ જ સુંદર છે અને અહીંયા બહારથી જ કોઈ વ્યક્તિ આવે તો એને એન્જોય માટે ખૂબ સરસ જગ્યા છે.
કેવી કેવી જમવાની સુવિધા લાગી તમને અહીંયા?
જમવાનું બી બહુ સરસ છે, ખૂબ સારું છે અને બાળકોને બી મજા આવે એવું છે.
ગાર્ડનની અંદર મેં તમને ઝૂલા ખાતા જોયા, કેવો લાગ્યો ગાર્ડન?
બહુ જ સરસ છે. અહીંયા જગ્યા બી સારી છે અને ઝૂલા બી ઝૂલવાની મજા આવી અને ક્લીનનેસ બહુ સરસ છે.
આંબાવાડી જોઈને કેવું લાગ્યું?
આંબાવાડી જોઈને તો વાતાવરણ એકદમ ખુશ થઈ જાય એવું છે.
હું મહેસાણાથી આવ્યો છું. મારું નામ પટેલ જીલ ચેતનકુમાર છે. હું મમ્મી પપ્પાના સાથે આવ્યો છું. મને આ રિસોર્ટ બહુ ખૂબ જ લાગ્યો. એમાં મમ્મી પપ્પાને પણ કીધું છે કે આપણે બીજી વખત અહીંયા રોકાઈશું. નાનું જમવાનું પણ સારું છે, રૂમો પણ સારા છે અને રિસોર્ટ પણ ખૂબ સારા છે. તમે આટલા આવો અને આનંદ માણો.
તો કેવો લાગ્યો આજનો વ્લોગ, જરૂરથી અમને કહેશો. નમસ્કાર.